Morning guys, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? અને ઘણા દિવસ બાદ આજે વ્લોગ વિડીયો ઉતારું છું, કેમ કે આજે છે શનિવારને એકત્રીસ તારીખ, લાસ્ટ મહિનાનું લાસ્ટ તારીખ, સોરી લાસ્ટ મહિના શું લાસ્ટ
अरे कहना क्या चाहते हो?
દિવસ છે. શું કહેવાય ભૂલી ગયો હું. ચોથ પાંચમો મહિનો છે ને, પાંચમા મહિનાની છેલ્લી તારીખ છે એકત્રીસ તારીખ. હું ત્યારે વીડિયો બનાવું છું, બરાબર? હવે કાલે એક તારીખ છે, આ વીડિયો કાલે એક તારીખથી મેલીશ. એટલે હું એવી રીતે માનું છું કે એક તારીખથી ચાલુ કરીને ત્રીસ તારીખ સુધી, આ સાતમા મહિનાની ત્રીસ એન્ડિંગમાં, છઠ્ઠા સાત છઠ્ઠા મહિનામાં એન્ડિંગમાં, તો હું કે તે શું ત્રીસ વીડિયો અપલોડ કરી નાખું તો મને કંઈક ઠીક રહે. તો આજે આજથી ચાલુ કરું છું. જો ત્રીસ વીડિયો અપલોડ કરીશ ને તો મારું યુટ્યુબ ચેનલ સક્સેસફુલ જશે, તો હું આગળ વધીશ. હવે ત્રીસ ચેલેન્જ કરું છું મારા પોતાને કે આજે એકત્રીસ તારીખ આજે બનાવીશ તો કાલે એક તારીખ છે, બરાબર? તો એક તારીખથી કરીને આવતી ત્રીસ તારીખ એ મહિનામાં જેટલા પણ વીડિયો છે ને ત્રીસ વીડિયો બ્લોગ વીડિયો અપલોડ ઉતારીને અપલોડ કરીશ. એ હવે મારો ચેલેન્જ છે. મને ખુદને ચેલેન્જ આપું છું, મને કરવો પડશે. અને કાલે મારે છસો સબસ્ક્રાઈબ થયા ને હજી બે મહિના થા બે વર્ષ થવાના આવા છે, બે વર્ષ થશે હવે આઠમા મહિના, આઠમા છઠ્ઠા સાતમા મહિનામાં બે વર્ષ પૂરા થશે. એટલે જ તો બસ હવે છસો સબસ્ક્રાઈબર છે, હવે મને હજાર પંદરસો સબસ્ક્રાઈબ પૂરા કરવા જ છે. બસ હવે મારું મિશન છે, હવે હું પોતાને જ ચેલેન્જ કરું છું કે હવે મને કરવો જ છે એટલે કરવો જ છે. હું ચેલેન્જ હવે હા નહીં માનું. અને અમે ઇન્સ્ટાગ્રામમાં મિની વ્લોગ બનાવું જ છું ડેલી, દસ વીડિયો અપલોડ કરી નાખ્યો છે ડે ડે વન. હવે આજે ઉતારીશ, આજે આજે અપલોડ કરી દસ અગિયારમો દિવસ હશે, એટલે આજે ઉતારીશ એ કાલે અપલોડ થશે એક તારીખના. એટલે જો વીડિયો તો હું બનાવીશ ફાઇનલ છે તો, પણ હવે હું પોતાને ચેલેન્જ આપું છું, અપલોડ કરીશ ને કરીશ એટલે કરીશ. હવે ખાલી તમારો સપોર્ટ ખબર, તમે જો મને સપોર્ટ કરશો તો જરાક આગળ વધીશ. પછી તમે જો તમારો સપોર્ટ હશે તો બસ ભગવાનની મહેરબાની છે. બસ હવે ખાલી તમારો સપોર્ટ આપશે. હમણાં તો હું વહેલી દુકાન ખોલી નાખી, કેમ કે મારી મમ્મી નથી એટલે મને વહેલી દુકાન ખોલવી પડે. હવે જાઉં કંપનીમાં, તો અહીંયાથી જઈશ ઘરે, રેડી બેડી થઈને જઈશ કંપનીમાં. ઠીક છે, મેની વ્લોગ તો આપણે ડેલી જશે. કાલે રવિવાર છે, કાલે છ એક ના સોરી એક છ છ ક્યાં એક છ મતલબ એક તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસ. કાલે બધાનું સરકારી બર્થડે છે. કેનો કેનો બર્થડે છે કાલે હું સ્ટોરી રાખીશ, એના પણ મેં એને પણ હું ઇન્સ્ટાગ્રામ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તો જોતા હોજો કેનો કેનો બર્થડે છે. ઠીક છે, કાલે પણ એ બર્થડેનો જે આવશે સરકારી બર્થડે વાળો એ પણ વીડિયો મેલીશ, તો ખાલી તમે જોતા રહેજો. એ આવશે બે તારીખના. ઠીક, તો બને રહેજો વિડીયોમાં અને થોડો સપોર્ટ કરો પ્લીઝ. ભાઈ ક્યાં ઘણા દિવસ બાદ તમે દેખાના યાર, ક્યાં ગયા હતા તમે? ઘરે. કેટલા મહિના, એક વાર થઈ ગયો હશે ને?
એક વાર બચ્ચા તો ક્યાં રાધનપુર પાલનપુર? રાધનપુર. રાધનપુરમાં બધા ઠાકોર જ છે આપના મારા ઠાકોર જ. અચ્છા, બાકી કેમ જલસા? વાડીમાં કામ ધંધો બરાબર હાલે ને? તો બસ હવે ચાય બનાવશો પીશો હે? અમાને તો ક્યારે પીરાવજો આવી રીતે ખરા. બોર બોર હે કે નહીં? નાવાનું ગરમી થાય તો નાવા તો આવીએ. એટલે ખાલી હે પૂરા ભરે એટલે બરાબર. તો આવશી લે કે ફોન કરીશ. હેતા ખરા નંબર હે ને? મિસ કોલ કરજે. ઠીક હે. ગરમી થશે નાવા આવશી તો ગરમી થાય તો નાવા તો આવવું પડે ને યાર. તો પછી તો જોઈએ હવે એ પણ વિડીયો આવશે ક્યારેક બનાવશી. કાંઈ ટોપિક તો હોવો જોઈએ ને બસ. તો જોઈએ નાવા જશે પછી પેલા એ જે વાડી એની જે માલિકને એની તેની પરમિશન લેવી પછી પછી આની પરમિશન લેવી પછી પછી જવે. એમને એમ નહીં જવી અમે બધા પછી પરમિશન લેવી પડે. એમને એમ જશે પછી મેરે પણ ન ખાય. પરમિશન લઈને પછી આ લે તો નો ટેન્શન. તો જોઈએ એ પણ બનાવશે, એ જોઈએ શું થશે, જોઈએ ખરા. તો ગાઈસ હું તો ભીમાસર ભીમાસર જાઉં છું ઘરે. હવે જો જમલા કરવા દીધા મામીએ, ઠીક છે. એટલે મારી બંને મમ્મી મામી જ થાય. તો હું જાઉં છું ઘરે. હવે કંપનીમાંથી વળે જ છું જસ્ટ, ઠીક છે. અને વાહ એવો ફૂલ આવે છે એમ તો હવે વીડિયો બેકગ્રાઉન્ડ તમે જોશો તમે વાહ આવે છે. હવે એ કરેક્ટ એડિટિંગ કરો, ઠીક છે. હું ભીમાસર છું હજી, હવે જાઉં છું ઘરે. જમલા પર રહીને નીકળી ગયો. પછી કાલે જો હવે કદાચ કાલે જવાનું થશે કંપનીમાં, જો સાહેબ અમારા સર જો મેસેજ કરશે તો જવાનું થશે, ને પછી નહીં જવાનું થાય. તમને વાહ ફૂલ આવતો જવા નહીં આવતો. તો જોઈએ શું થાય છે, બરાબર. કદાચ જો જવાનું થશે તો જઈશ, કે તો સોમવારે રજા હશે, અને જો નહીં જવાનું હશે તો કાલે રજા, બરાબર. હવે નક્કી ન કહેવાય શું છે શું નથી. સાહેબનું મૂડ હશે તો મેસેજ કરી નાખશે, જો કામ હશે તો કરશે મેસેજ, મતલબ મેસેજ તો કરશે પણ મને શિફ્ટના નાખશે નહીં નાખે એ હવે ફાઇનલ નથી, એ હવે આજે ખબર પડશે, ઠીક છે. તો હવે જો હેલ્મેટ હેલ્મેટ પહેરીને જાઉં. હું ડેલી મને હેલ્મેટ પહેરી હું કંપનીના અંદર ગેટના અંદર લઈ જાઉં છું ને, એટલે મારે હેલ્મેટ પહેરવાની ફરજિયાત છે, તો હેલ્મેટ પહેર્યું જ છું. અને ટી શર્ટ મારી એક નહીં રહેશે, ઠીક છે. તો હવે જોઉં શું થાય છે. હવે જાઉં છું ઘરે. ઘરે શું માહોલ છે જોઈએ, શું થશે શું નથી થતો, ઠીક છે. હવે જઈએ ઘરે. તો ગાઈસ ઘરે વળી ગયા જલ્દી, હમણાં ઘરે તો જલ્દી વળી ગયો. હવે આ કૂતરા જુઓ, કૂતરાને શું છે, બિસ્કિટને ભૂખ લાગી છે ને, નહીં ખરાબ કોકના ખવડાવી દે છે ને.
હા, નનકો ગલુડિયો હતો, બરાબર કે હોળીથી પણ પહેલાં નનકો જ હતો ગલુડિયો, હવે જો મોટો થઈ ગયો. હવે બીજાને પાસે એ કોર્યો, એ નનકો જ હતો. બધા અહીંયા જ થયા છે આ બધા. વાહ, ફૂલ આવે છે ગાઈસ. અહીં કંઈક ને કંઈક થઈ ગયો છે. જો સુજાભાઈ એકલો બેઠો છે, દેખાશે તમે ઝૂમિંગ કરો થોડો તો દેખાશે વ્હાઈટ કલર વાળો. ગાઈસ, ભૂખ ફૂલ લાગે છે મને. દુકાન કંઈ નાસ્તો કરી, દુકાન ફૂલ નાસ્તો છે તો દુકાન નાસ્તો કરી દઉં. ભૂખ ફૂલ ખતરનાક થારી છે. મમ્મા તો ખાધો પાંચ વાર, હવે કંઈ બીજો કંઈ નાસ્તો કરી દઉં તો ભૂખ લાગી છે ફૂલ. કેમ આખો દિવસ કંપનીમાં હોય, પછી બપોરે તો જમવાનું ખાવાનું મળે, પછી હું હવે સાંજે પછી પાંચ છ વાગે પછી કાંઈ વે નહીં, દુકાન થોડું ખાઈ લઉં, પછી સાંજે રાતે છ આઠ નવ વાગે મળશે ખાવાનું, તો ખાઈ લઉં, પછી મને વિડીયોમાં.